નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના છે, ખૂબ જ કામના છે. છેક સુધી વિડીયો નિહાળજો, તમારા માટે ખૂબ જ અગત્યના આજે મોટા સમાચાર આવ્યા છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં સમાચાર ઉપર નજર કરીએ તો દસ્તાવેજની અંદર નોંધણીમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે દસ્તાવેજને લઈને મોટા ફેરફાર થવાના છે. ખાસ કરીને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર રહેવાના છે. હવે દસ્તાવેજ કરાવવા જશો તો હવે નવા ફેરફાર તમને જોવા મળશે. કયા ફેરફાર થવાના છે, ક્યારથી લાગુ થશે, તમામ મિત્રોને જણાવી દઉં તો હવેથી દસ્તાવેજમાં દરેક લોકોએ ફરજિયાત નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર આ તમામે તમામ વસ્તુ રજિસ્ટ્રેશન કરાવવું પડશે. અત્યાર સુધી માત્ર ફોટો અને તમારી સહી એટલું જ વસ્તુ તમારી લેવાતી હતી, પરંતુ હવેથી નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર તમામે તમામ વસ્તુ નવો દસ્તાવેજ કરાવો છો ત્યારે હવેથી તમારે રજિસ્ટર કરાવવું પડશે. તો મિત્રો, ક્યારથી નિયમ લાગુ થશે તમામ મિત્રોને જણાવીએ તો 1 એપ્રિલથી આ નિયમ લાગુ થઈ જશે. 1 એપ્રિલથી દરેક દસ્તાવેજ ધારકોએ હવે ફરજિયાતપણે નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન કરવાનો રહેશે. તો દરેક લોકો માટે, ખાસ કરીને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો વાહન ચાલકો માટે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. વાહન ચાલકોએ હવે ફરજિયાતપણે કામ કરવું જ પડશે. વાહન ચાલકોએ ફરજિયાતપણે હવેથી પાછળ પણ સીટબેલ્ટ બાંધવાનો રહેશે. પાછળના વ્યક્તિએ પણ ફરજિયાત સીટબેલ્ટ બાંધવાનો રહેશે. અને આ માટે 1 એપ્રિલ 2025થી આખા દેશમાં જેટલી પણ કાર વેચાશે એ તમામે તમામ કારને આદેશ આપી દેવામાં આવ્યા છે કે હવેથી રિયર સીટબેલ્ટ અલાર્મ ફરજિયાત વગાડવાનું રહેશે. એટલા મિત્રો, હવેથી નવી જેટલી પણ ગાડી આવશે એમાં ફરજિયાતપણે રિયર સીટબેલ્ટ અલાર્મ લગાવેલું હશે, એટલે પાછળ બેઠેલી વ્યક્તિ પણ જ્યાં સુધી સીટબેલ્ટ નહીં પહેરે ત્યાં સુધી અલાર્મ વાગતું રહેશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર આવી ગયા છે. વાહન ચાલકો માટે સમાચાર છે. પેસેન્જર સીટબેલ્ટ જ્યાં સુધી ન પહેરે ત્યાં સુધી અલાર્મ વાગતું રહેશે. તો હવેથી પાછળ બેઠેલી વ્યક્તિએ પણ ફરજિયાત સીટબેલ્ટ પહેરવો પડશે. તમામે તમામ વાહન ચાલકો માટે મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી છે. ગામડાઓની મહિલાઓ માટે આ સૌથી મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા કરવામાં આવી છે. મોદી સરકારે ગામડાઓની મહિલાને પણ મિત્રો આગળ લાવી દીધી. ડ્રોન દીદી યોજના અંતર્ગત ગામડાઓની મહિલા પણ પાયલટ બની ગઈ. મોટા સમાચાર આવી ગયા છે. ગામડાઓની મહિલાઓ પણ હવે ડ્રોન પાયલટ બનાવવામાં આવી રહી છે. ગામડાઓની મહિલાઓ પણ હવે પોતાના ખેતરમાં ડ્રોન ચલાવી શકશે. તો હવેથી મિત્રો ડ્રોન દીદી યોજના શરૂ કરવામાં આવી. આ યોજનાની અંદર 1261 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો છે. આની અંદર દરેક મહિલાને 15,000 રૂપિયા આપવામાં આવશે. કઈ રીતના આખી યોજના છે દરેક મિત્રોને જણાવી દઉં તો સૌથી પહેલાં મહિલાઓએ આની અંદર ટ્રેનિંગ લેવાની છે. 15 દિવસ સુધીની ટ્રેનિંગ હોય છે. આ ટ્રેનિંગ દરમિયાન મહિલાઓને અમુક પૈસા આપવામાં આવશે અને ત્યારબાદ મહિલા શીખી જાય ત્યારબાદ ડ્રોન ખરીદવા માટે એને ડ્રોનની કિંમતના 80% અથવા તો વધુમાં વધુ 8 લાખ રૂપિયા સુધીની સહાય આપશે. અને મિત્રો દર મહિને મહિલાઓને 15,000 રૂપિયાનો પગાર આપવામાં આવશે. આ મોટી યોજના નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા કરવામાં આવી છે. તમામે તમામ મિત્રો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર રહેવાના છે. તો હવે ગામડાઓની મહિલાઓ પણ આગળ આવી શકશે. મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછી મિત્રો મોદી સરકારે બીજી મોટી જાહેરાત કરી દીધી છે. મહિલાઓને હવે દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં આપવામાં આવશે. દર મહિને 1-1 હજાર આપવાની મોટી જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો આ જાહેરાત ક્યાં કરી, શું કામ કરી, કેવી રીતે કરી તમામ મિત્રોને જણાવી દઉં તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત્તીસગઢની અંદર આ જાહેરાત કરી છે. છત્તીસગઢમાં ભાજપની સરકાર બની એટલે છત્તીસગઢમાં મહતારી વંદન યોજના નામની એક યોજના શરૂ કરી. આ યોજનાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું કે છત્તીસગઢની જેટલી પણ મહિલાઓ છે એ દરેક મહિલાઓના બેંક ખાતામાં 1-1 હજાર રૂપિયા આપવામાં આવશે. તમામ મિત્રો છત્તીસગઢની મહિલાઓને મોટી ભેટ આપવામાં આવી છે. છત્તીસગઢમાં ભાજપની સરકાર બની ગઈ છે, જેથી છત્તીસગઢમાં ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતની મહિલાઓને પણ દર મહિને 1-1 હજાર ખાતામાં આવવા જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. ખેડૂતોને હવે ઘરે બેઠા બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવશે. કેવી રીતના આવવાના છે તમામ મિત્રો લખી લેજો. બે યોજનામાં તમારે ફોર્મ ભરવાનું છે. કઈ બે યોજનામાં ફોર્મ ભરશો તો 42,000 રૂપિયા ખાતામાં આવશે, તમામ મિત્રોને જણાવી દઈએ. તો સૌથી પહેલી યોજના છે પીએમ કિસાન યોજના. આ યોજનામાં સૌ મિત્રોએ ફોર્મ ભર્યા છે. દરેક મિત્રોને દર વર્ષે 6,000 રૂપિયા ખાતામાં આવતા છે. આ યોજના ઉપરાંત એક બીજી યોજના તમામ મિત્રો લખી લેજો, પીએમ માનધન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો શું ફાયદો થવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો પીએમ માનધન યોજનામાં તમે ફોર્મ ભરશો તો તમે જ્યારે 60 વર્ષની ઉંમર વટાવી દેશો ત્યારબાદ દર વર્ષે તમારા ખાતામાં 36,000 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, અત્યારે તમે ફોર્મ ભરશો તો અમુક હપ્તા તમારે ભરવાના છે, પરંતુ જે ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજના સાથે સંકળાયેલા છે એવા મિત્રોએ કોઈ પણ હપ્તો ભરવાનો નથી, કારણ કે પીએમ કિસાન યોજનાની અંદર જે તમને હપ્તા મળે છે એમાંથી જ હપ્તો લઈને પીએમ માનધન યોજનાની અંદર ભરવામાં આવે છે. તો આવી રીતના ખેડૂતોએ એક પણ રૂપિયો ભરવાનો નથી, એક પણ પૈસા બગાડવાના નથી. આ બે યોજનાની અંદર ખાલી ફોર્મ ભરી દેવાનું છે. ખેડૂત જ્યારે 60 વર્ષ પછી નિવૃત્ત થઈ જાય ત્યારબાદ પીએમ કિસાન યોજનાના દર વર્ષે 6,000 રૂપિયા મળશે અને પીએમ માનધન યોજનાના દર વર્ષે 36,000. આવી રીતના બંને પૈસા ભેગા કરીએ એટલે ખેડૂતોને બેઠા બેઠા દર વર્ષે 42,000 રૂપિયા ખાતામાં આવશે. તો તમામ મિત્રોને વિનંતી છે કે પીએમ કિસાન યોજના કરતાં પણ પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના એક બીજા મોટા અગત્યના ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ખેડૂતોને લોન આપવા માટે બીજી યોજના સરકાર દ્વારા લાગુ કરવામાં આવી છે. અત્યાર સુધી ખેડૂતો કેસીસી કાર્ડ એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત લોન મળતી હતી, પરંતુ હવેથી ખેડૂતોને બીજી એક યોજના ઈ કિસાન ઉપજ નિધિ યોજના શરૂ કરવામાં આવી છે.
આ યોજનાની અંદર પણ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર 7% વ્યાજ દરે લોન આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટી જાહેરાત. KCC card, Kisan credit card અંતર્ગત પણ લોન મળશે અને ઈ કિસાન ઉપજ નિધિમાં પણ લોન મળશે. આવી રીતના બબ્બે જગ્યાએથી ખેડૂત મિત્રોને લોન મળશે. ત્યારે મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ કે ઈ કિસાન ઉપજ નિધિમાં તમારે લોન લેવી હોય તો આના માટે તમારે વેરહાઉસની અંદર જે રસીદ આપવામાં આવે છે, જે ખેડૂત પોતાનો માલ વેરહાઉસ જે ગોડાઉનની અંદર રાખતા હોય છે એની જે રસીદ આપવામાં આવે છે એ રસીદ તમારે બતાવવાની રહેશે, એટલે તમને ઈ કિસાન ઉપજ નિધિમાંથી પણ લોન મળશે. તો ખેડૂતો માટે લોન લેવાને માટે મોટી નવી યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. તો ખેડૂતોને મોટી રાહત, મોટી ભેટ આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો નમોશ્રી યોજનાની જાહેરાત બજેટની અંદર કરવામાં આવી છે. નમોશ્રી યોજનાની અંદર સગર્ભમાં માતા છે, જે ધાત્રી માતાઓ છે, એને અમુક પૈસાની સહાય કરવામાં આવે છે. અત્યાર સુધી એને 6000 રૂપિયાની સહાય કરવામાં આવતી હતી, પરંતુ હવે એક મોટા સમાચાર બજેટની અંદર કરી દેવામાં આવ્યા છે. ગુજરાતનું બજેટ રજૂ થયું એની અંદર નમોશ્રી યોજનાની અંદર જે 6000 રૂપિયાના હપ્તા મળતા હતા એના બદલે હવે 12,000 રૂપિયાના હપ્તા મળશે. તો હવેથી સગર્ભા માતાઓને 12,000 રૂપિયાની સહાય મળવાની છે. મોટી જાહેરાત gujarat સરકાર દ્વારા કરવામાં આવી છે. તો કોને કોને લાભ મળશે? તો એસસી વર્ગની મહિલા, એસટી વર્ગની મહિલા, જે મહિલા રાશન કાર્ડની અંદર એનએફએસએ ખાતું ધરાવે છે, પીએમ જેવા અંતર્ગત આવે છે, આ તમામ મહિલાઓને આની અંદર લાભ મળશે. તો આ તમામ મહિલાઓ ફોર્મ ભરી શકશે. 12,000 રૂપિયાની સહાય મળવાની છે. તો નમોશ્રી યોજનાને લઈને મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. આધાર કાર્ડમાં જો તમારે સરનામું ફેરવવું હોય તો હવે તમે મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટેની તારીખ આ મહિનાની 14 તારીખ એટલે કે 14 માર્ચ છેલ્લી તારીખ હતી, પરંતુ મિત્રો હવે આધાર કાર્ડમાં મફત અપડેટની તારીખ લંબાવીને 14 જૂન 2024 કરવામાં આવી છે. એટલે મિત્રો 4 મહિના તારીખને લંબાવી દીધી છે. જે પણ મિત્રોને આધાર કાર્ડમાં નામ સરનામું ફેરવવું હોય તો મફતમાં હજી પણ ફેરવી શકશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછી ખેડૂતો માટે ખુશ ખબર આવી ગઈ છે. ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર બાગાયત ખાતાની વિવિધ યોજનાઓ જાહેર કરી છે.
જેમાં ખેડૂતોને મિની ટ્રેક્ટર ખરીદવું હોય, પાવર ટીલર મશીન ખરીદવું હોય, પાક સંરક્ષણના સાધનો ખરીદવા હોય, કોલ્ડ સ્ટોરેજમાં માલ રાખવો હોય, પેક હાઉસ માટે ડુંગળીના મેળા બનાવવા હોય, આ તમામ વિવિધ યોજના બાગાયતી ખાતામાં મૂકવામાં આવી છે. જે મિત્રોએ ફોર્મ ભરવા હોય તો ફટાફટ ભરી લેજો. 11 મે સુધી આ બાગાયતી ખાતું ખુલ્લું રહેવાનું છે. આ ખેડૂત પોર્ટલ ઉપર આ વિવિધ યોજના જાહેર કરવામાં આવી છે. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. તો તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ જ અગત્યના હતા. આજના સમાચાર દરેક મિત્રો માટે અગત્યના, ખૂબ જ કામના રહ્યા છે. જે મિત્રોને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.